જય ખુખારમાં મેલડી. બારેજા ધામનું સત રામ નામથી જ છે તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
રામ, મારા બહુચરના રામ, મારા સોલંકી પેઢીની માતાના રામ. આજ રવિવારના દાડાના ખૂબ દરેકના રામ રામના રામ. દરેક દીકરાઓના રામ છે, દરેક એવી વાલી દીકરીઓના રામ. આજે રવિવારના દિવસે ગાદી બંધ હોવા છતાંય આટલા ભાવિક ભક્તો એક દર્શનની આશાએ આવતા હોય. ભલે માતાજીની ગાદી બંધ રહી, પ્રવચન બંધ રહ્યું, માતાજી ગાદી પર નહીં આવે, પણ અમારા રવિવાર તો ભરાશે, અમારા રવિવાર તો ઘણા છે. ભલે ફોટાના દર્શન કરી લઈશું, પણ માં અમે તો તારા પારે આવવાના આવવાના ના. ભલે વરસાદ હોય કે ભલે ધગધગતી ગરમી હોય, પણ જેના જેના મારો એડો લાગ્યો છે, જેના જેના મારા પ્રત્યે ખૂબ વિશ્વાસ આવ્યો છે, જેના જેના બારેજા ધામ પ્રત્યે એક શ્રદ્ધાનો વિશ્વાસ જાગ્યો છે, એવા ભાવિક ભક્તોનો તો કદાચ કોઈ જાતનું આમંત્રણ આલ્યા વગર એક હરખના ભાવનો ઉત્સાહ સાથે દર રવિવાર બારેજા આવવાના મને એવો વિશ્વાસ છે. પણ તમે દરેક જાણો છો જેટલા સમયથી મારી ગાદીનું આયોજન થાય છે, અને એક નહીં લાખો ભાવિક ભક્તોની સંખ્યા દર રવિવાર બારેજા ધામ દર્શન કરવા, પ્રવચન હોભરવા આવે છે. લાખો દુખિયારા એક આશા લઈને આવે છે કે દુનિયામાં ફર્યા પણ બારેજા ધામ જેવી માતા અમે ચોય જોઈ નહીં, ચોય ભારી નહીં. પણ આવા વિશ્વાસથી જે જે ભાવિક ભક્તો આવતા હોય ને, તો ચિંતા ના કરતા, હું બહુચર માતા બેઠી છું, મારા બહુચરના રામ.
પણ સમયનો અભાવ છે, ચોમાસું નજીક આવ્યું તો મેં પહેલા જ કહી દીધું હતું કે હવે તમારા ને મારા છેટું રહેવાનું. જેમ કે આવા લાખો ભાવિક ભક્તોની એક ભીડ અહીંયા આ જગ્યા પર ભેગી થતી હોય તો એની વ્યવસ્થા કરવા માટેની જગ્યા તો વિશાળ છે, પણ એક વરસાદ બી પડી જાય તો આ જગ્યા પર પાણી ભરાઈ જાય અને બધું બહુ મારા સેવકોને મહેનત બધી વધી જાય, બધું બહુ થાય. પણ હવે વરસાદના તો ઋતુ ઋતુનું કામ કરે, પણ વરસાદને મારા રોકવા ના જવાય, એ એનું કામ કરે. હું મેલડી, હું સોલંકી પેઢીની રોમ મારી મેલડી મારું કામ કરું છું. વરસાદ પડે તો તમારે છત્રી ઓઢાય, આભના માથે થીંગડા ના મરાય. એટલે વરસાદ પડે તો એના બચાવ માટે આપણે કંઈક વ્યવસ્થા કરવી પડે. પણ હું તો ઓનલાઈન છું. <laughs> રામ. પણ તમારો બધાનો હાથ એક હેત અને એક ભાવ મને માતાને મળે છે ને, તો ગાદી બંધ હોય છતાંય તે કદાચ થોડી વ્યવસ્થા જળવાય એવું હોય તો હું દર્શન આલ્યા વગર નહીં રહું, આટલો વિશ્વાસ રાખજો. પણ દૂર દૂરથી આવતા હોય એમના માટે કહીશ કે જો આવા વરસાદના માહોલમાં તમને અહીં બારેજા ધામ આવવાની ઈચ્છા થાય, દર્શન કરવાની ઈચ્છા થાય, પણ તમે ઘેર બેઠા મને માતાને યાદ કરશો ને તો હું ઘેર બેઠા તમને મળવા આવીશ, આટલો વિશ્વાસ રાખજો. હું નહીં કહું કે તમે મારા પારે દર રવિવાર ભરો, એક રવિવાર ના ચૂકતા ના, તમારથી અવાય તારે આવજો. મારું ધામ 24 કલાક ખુલ્લું હોય છે. પણ આટલી બધી વ્યવસ્થા કરવા છતાંય તે કદાચ અવ્યવસ્થા સર્જાતી હોય તોય મને માતાને મજબૂર થવું પડે છે. હું દેવી શક્તિ છું. 5-5 લાખ સુધીને એક હંગાત ભાવિક ભક્તોની અહીં ભીડ ભેગી થયેલી છે, ખબર છે ને? કહીશ હું જે હોય એ સ્પષ્ટ કહીશ, ચોખ્ખું કહીશ કે મારે તમને બધાને આશા આલી અને ખોટા રવિવાર ભરાવડાવવા નથી, તમારા ખોટા ભાડા બગાડવા નથી, તમારો ખોટો સમય બગાડવા દેવો નથી. એટલે હું કહીશ કે જેને જેને કદાચ મારા પ્રવચન રૂપી શબ્દોને વિશ્વાસ આવતો હોય, એની પર શ્રદ્ધા જાગતી હોય અને આ મારી વાણી તમને સત્ય લાગતી હોય કે આ માતાજી જે બોલે 100% સાચું છે, એવું તમારું હૃદય સ્વીકારતું હોય ને તો બેસજો.
આ જે બોલશે એ બનાવશે, જે કહેશે એ થશે. જે વિશ્વાસ રાખશે ને એના માટે હું બેઠી છું. નકર ખાલી ખાલી ઓટા ફેરા કરવા હોય અને કોકના કહેવા પર આવી અને 2-4 રવિવાર આઘા પાછા થવું હોય તો પહેલેથી જ કહી દઈશું, પહેલા જ રવિવારે તમે તમારા ઘેર બેઠા પ્રાર્થના કરજો. તમારી પ્રાર્થનામાં દમ હશે, પોકારમાં નાભીથી નીકળ્યો હશે તો ઘેર મળવા આવીશ, અહીંયા આવવાની જરૂર નહીં. પણ જે જે અહીં વધારે નહીં 3 મહિના ટક્યું છે ને એનો મારો અનુભવ થઈ ગયો છે કે માં અમારું જીવન પરિવર્તન કરી દીધું. અનુભવ થઈ ગયો કે માં તું ના મળી હોત તો અમારું શું થાત. માં અમે તો ચારના જિંદગીથી નિરાશ થઈ ગયા હતા, જીવતા માં મરી મરીને જીવતા, પણ માં તારા પારે આયા પછી તો એક નવું જીવન દાન મળ્યું છે મારી મેલડી. તો આ નવું જીવન દાન કદાચ જેને જેને લાગતું હોય કે બારેજા ધામ આવી એમને એક નવું જીવન દાન મળ્યું અને નવી એક જીવનની એક આશા જાગી છે જીવવાની. નહીં તો દરેક જાણો છો પેલા મરી મરીને જીવતા અને અત્યારે કંઈક એવા હશે જે દુખિયારા હશે મરી મરીને રોજ જીવે. પણ એક નવી આશા જાગી હોય જીવનમાં તો આ જીવન છે ને જેની પર વિશ્વાસ આવ્યો હોય ને એના જીવન તમારું સમર્પિત કરી દેવાનું. જેની પર આવો વિશ્વાસ આવે કે આ મારા માટે આ યોગ્ય છે, આ મારા માટે ગુરુ સમાન છે, આ મારો જીવનનો આધાર છે, જેના જેના લાગતું હોય કોઈ પણ દેવી શક્તિ પ્રત્યે ત્યાં તમારું જીવન આખું સમર્પિત કરી દેજો કે માં મારું આ જીવન તને સમર્પિત. જો આ જીવન કદાચ મને સમર્પિત કરી દીધું, મારા નામે કરી દીધું, તો મને સમર્પિત કરેલી વસ્તુ સાચવવાની જવાબદારી મારી મેલડીની હોય છે. કોઈ પણ વસ્તુ કોઈને સાચવવા આપો તો એ જેને વસ્તુ આપી હોય એ સાચવવાની જવાબદારી એ સામેવાળા વ્યક્તિની હોય. એ રીતે તમારું જીવન મને આપી દો ને, સમર્પિત કરી દો ને, તો તમારું જીવન સાચવવાની જવાબદારી મારી છે.